ભાવ ન મળતા હોબાળો. અન્નદાતા પર આફતનો કોઈ પાર રહ્યો નથી. સારો વરસાદ, સારી ઉપજ પછી પણ ખેડૂત પીસાઈ રહ્યો છે. પોતાની ઉપજના સારા ભાવ ન મળતા ખેડૂતો આક્રોશિત થયા છે. Anand જિલ્લામાં ખેડૂતોને કેળાના પાકનો ભાવ સારો ન મળતા જ કમિશન એજન્ટની ઓફિસમાં જઈને હોબાળો મચાવ્યો. જુઓ ખેડૂતો વિકટ સ્થિતિમાં શું થઈ રહ્યું છે એમની પાસે, આવું જોઈએ, જાણીએ, સમજીએ. Anand જિલ્લાના ખેડૂતોનો ગુસ્સો ફરી એકવાર રસ્તા પર ઉતર્યો છે. કેળાના પાકને લઈને ખેડૂતો અને કમિશન એજન્ટો વચ્ચે તણાવ વધ્યો છે. સારસા પંથકના ખેડૂતોનો આક્ષેપ છે કે તેમને તેમના પાકનો યોગ્ય ભાવ નથી મળી રહ્યો, જેના કારણે તેમને ભારે આર્થિક નુકસાન સહન કરવું પડી રહ્યું છે.
ખેડૂતોને કેળાના વેપારમાં ભાવ ઓછો આપે છે વેપારી, અને એક જ વેપારીથી એવું થાય છે, બીજા વેપારીઓ આપે તો બીજા ખેડૂત અલગ અલગ વેપારીઓને આપતા હોય તો બીજા વેપારીને તો માલ કપાય જ નહીં, તો ખેડૂતનો માલ તો પડી રહે અને ઝેર પીવાનો વારો આવે. ઉપરનો ભાવ, ઉપરના વેપારીઓનો ભાવ બગાડે છે.
આજે સારસા ચોકડી પાસે ખેડૂતોએ કમિશન એજન્ટની ઓફિસમાં હોબાળો મચાવ્યો. ખેડૂતોનો આરોપ છે કે કેટલાક એજન્ટો વેપારીઓને ગેરમાર્ગે દોરીને સસ્તા ભાવે કેળા ખરીદે છે, જેના કારણે ખેડૂતોને નુકસાન થાય છે. બજારમાં સામાન્ય રીતે 300 રૂપિયા પ્રતિ મણનો ભાવ ચાલે છે, પરંતુ અહીં ખેડૂતોને ઓછો ભાવ આપવામાં આવી રહ્યો છે.
50, 40, 70નો આમાં ભાવ ફેર ફરક પડે છે આખો. એટલે એની માટે કોઈ કાર્યવાહી કરે, આ વેપાર બધા ભેગા થઈ એસોસિએશન બનાવે, ગમે તે એક સમતલ ભાવ મળવો જોઈએ દરેકને. અહીંથી ઓડ સાલે 10 કિલોમીટર દૂર છે, એનો ભાવ જો, સારસા ગામનો ભાવ જો, કેરું બેવનું લોંબુ સારું છે, લોંબ સુપર કેરું હોય છે બધાનું, પણ આ ભાવ ફેરના લીધે ખેડૂતો બધા અકળાયા છે અને કંઈક સારો ભાવ મળે એવી બધાની ઈચ્છા છે.
સલ્ફેટના એટલા ભાવ હોય, બિયારણના હોય, મજૂરીના હોય, અને આ લોકો એક નંબર બે નંબર નહીં, અહીંથી કોઈક કાપતો હોય 300 ભરે, બીજાને એવું કે વેપારી કે હું તને 270માં આલું છું. અહીંથી ને અહીંથી જ થાય છે અને અહીંના જ વેપારીઓ કરે છે. એટલે આસો દર ચાલતો હોય 375 ચાલતો હોય, 400માં કપાય, લોંબેલ કપાય, નાપાડ કપાય, તમારા અલારસામાં કપાય, પોમલમાં કપાય, અહીં કેમ ના કપાય 400નો ભાવ?
Anand જિલ્લાના ખેડૂતોની આ સમસ્યા નવી નથી. દર વર્ષે પાક તૈયાર થાય ત્યારે ભાવની અસમાનતા ખેડૂતોને નુકસાન પહોંચાડે છે. ખેડૂતોની માંગ છે કે સરકાર અને સ્થાનિક વહીવટીતંત્ર આ મામલે હસ્તક્ષેપ કરે, ન્યાયની ભાવની ખાતરી કરે.
સારા ખેડૂતના સારા ભાવ મળવા જોઈએ કેરોના. હલકું હોય તો હલકાના મળવા જોઈએ, આ વ્યવહાર છે. હા, સારો માલ હોય તો બધા સારો ભાવ આવવો જોઈએ. વેપારી ઉપરથી જે હોય ને એ પ્રમાણે હોતું હોય. બજાર તો બજારના હાથમાં હોય, આખા ઇન્ડિયાનું બજાર એક ધાર્યું હોય ને. આપણા સારસાનું કે બેડાસીનું અલગ ના હોય, આખા ઇન્ડિયાનું એક જ ધાર્યું.
પણ ખેડૂતોનો આક્ષેપ એ છે કે
આક્ષેપ હોય તો બધે તપાસ કરવી જોઈએ કે બધા શું ભાવ ચાલે છે.
આણંદના આ અન્નદાતાઓ હવે ન્યાયની આશામાં સરકાર તરફ આંખ